અને આ બહેનોમાં 90% ભોળા હોય ને એને વળી એ ભ્રમ હોય કે અમારે એ હવ ભોળા. તે ગાડી ઉપડે ત્યાં સુધી ભલામણ કરી કરી કરે કે એ બારીમાં ઊભા ઊભા દાઢી કરશો નહીં, સામે કોક રહેતું હોય. આમાં શું છે, અમુક વાત સમજાય તો જ એની મજા છે. મેં કીધું આશ્રમમાં છોકરા કેના તોફાન કરે? મને કે બ્રહ્મચારી બાપુના. આ લુગડા કેના હુકાય? તો કે દિગંબર સ્વામીનું. મોટર લઈને કોણ આવ્યું? કે ત્યાગી બાપુનું આવ્યા હમણાં. એટલે આ બધી નાની નાની વાતો છે. પણ એક જણો મને પૂછતો હતો, મને કે માણા મગજ વગર કેટલા વર્ષ જીવી શકે? મેં કીધું ભાઈ મને ખબર નથી તમારી ઉંમર કેટલી. અને બીજા ડબ્બે જેની પત્ની આવવાની હતી બોલો કે બસ આવતા રહ્યા, નો રોક્યા કોઈએ, ગયા તા ને મોટા ઉપાડે, લગ્નમાં ફરશું ને કાંકરિયા જોઈશું ને બધું પતી ગયું, ઉતરો ઉતરો, છોકરાના લુગડા જો મેલા દાટ. ભાઈ કે પણ ઉતરવા તો દ્યો, મીડિયા વરસકા ભરવા. પડખેના ડબ્બે જુઓ કેવી હારી હારી વાતો કરે. બોલો કે એ લોકો જાય છે, એ લોકો જાય છે અને તમે આવ્યા, આટલો ફેર પડે. પણ હવે આમ આ આખો માહોલ જે છે ને એ ફેમિલી પારિવારિક પ્રસંગ હોય ને એવી જાતનો, ભાઈઓની સંખ્યા છે, બહેનોની છે, એટલે તમારે કોઈ દી વાંધા વચકા ન થાય એવું એક સૂચન કરી દઉં. એમાં પતિદેવોને વિનંતી પહેલી કે પત્નીને પૂરેપૂરા હૃદયથી ચાહવા પ્રયાસ કરવો, સમજવા પ્રયાસ ન કરવો. અને બહેનોને વિનંતી કે પતિને ચાહે ભલે ઓછો પણ સમજવા પૂરો પ્રયાસ કરવો, કારણ કે બહાર તેને કોઈ સમજતું જ ન હોય. એટલે બધા પતિ એમ ઈચ્છે કે મને કોઈક સમજે એમ. અને બે એકાબીજાને કેમ નથી સમજતા? બહેનો લાગણીને અનુલક્ષીને જીવે છે, ભાઈઓ બુદ્ધિને અનુલક્ષીને જીવે, બહેનો હૃદયને અનુલક્ષીને જીવે, ભાઈઓ મનને અનુલક્ષીને જીવે. અને તમે અનુભવ કરી જુઓ, હૃદય ભરેલું હોય ને ત્યારે મન ખાલી હોય. આ મિત્રો બધા ભેગા થઈને આવું આયોજન કરો, તમને બહુ આનંદ આવે છે, જોજો. એનું કારણ હૃદય પ્રેમથી ભરેલું છે ને એટલે મન ખાલી છે. પણ આપણા જીવન જેવા થઈ ગયા, મન ભરેલા, એટલે ખબર નથી હો ક્યાં જાઉં. નિકલે સે કહાં જાને કે લીએ, પહોંચે હે કહાં માલુમ નહીં, દિન રાત ભટકતે કદમોં કો મંજિલ કા નિશા માલુમ નહીં.
અને જો તમે મુશ્કેલીમાં હો, when you are not in able to take any decision in your life, follow your heart. Your heart is in left, but it is always right. ભલે ડાબી તરફ રહ્યો, અંગ્રેજીમાં જ આ અસરકારક રીતે કહી શકાય, your heart is in left but it is always right. એ હૃદયને અનુસરવું એ હંમેશા સાચું છે. અને બીજું સૂચન તો સાવ સાદું છે. પત્ની જે કંઈ કહે ને એ 10 મિનિટ હૈયા માથે પથ્થર મૂકીને સાંભળી લેવું. એક 10 જ મિનિટની ધીરજ રાખો ને તો 12મી મિનિટે અજબ ઘટના બનશે. એ પોતે જ એનો વિરોધ મનશે કરવા. અમારું તો આટલા વરે આવેલું એમને. મારી પત્ની એમ મને કહે કે આ વર્ષે આપણે કલર ટીવી લાવવું. હું અહીં પ્રોગ્રામ કરવા આવું ને તો જાત જાતની વસ્તુ મંગાવે, તો હું મોટા ભાગની ભૂલી જાઉં. હમણાં પુસ્તક મેળામાં મારો કાર્યક્રમ હતો, એમાં વળી યાદ રાખવાની કળા પુસ્તક જોયું, મેં ખરીદી લીધું. મારી પત્નીને કીધું ભૂલી જાઓ ભૂલી જાઓ કરે ને યાદ રાખવાની કળા લઈ આવ્યો. પણ મને કે આ ચોથી વાર લાવ્યા. એટલે મારી પત્ની એમ કહે કે આ વર્ષે આપણે કલર ટીવી લાવવું. 10 મિનિટ હું ન બોલું કાંઈ, 12મી મિનિટે એ નહીં પૂછે કે 20-22 હજાર જેટલો ખર્ચ થાય. હું ખાલી હા પાડું. એ તરત કહી દે કે આપણે કાંઈ એવો ખર્ચ નથી કરવો. લ્યો વાવાઝોડું આવીને પસાર થઈ જાય. અને હું કહું છું એ તો સાચું ન લાગતું હોય તો તમારો અખતરો કરજો. પત્ની કહે કે આ વર્ષે આપણે કાર લેવી છે ને ધડ દઈને ના પાડી દે કે નથી લેવી, જોવો જમાવટ. હે મારા બાપુને આડો સર્પે ન ઉચર્યો. આ તમને જોવા આવ્યા ત્યારે હો, અડધી આધેડ ઉંમરના બહેનોને હો, 50-55 અડધી ઉંમર વટી ગયા હોય એને મેં એવા ધોખા કરતા સાંભળ્યા. બોલો કે રે રે એ વખતે કેવા હારા હારા માંગા આવતા હતા, પણ મારા બાપુજી ન સમજ્યા તે ન જ સમજ્યા. નકર આડોશી પાડોશી બિચારા કહેતા રવા દ્યો, ગધેડાને ડોકે હીરો બાંધોમાં. પણ હવે કરમમાં કઠણાઈ માંડી. ઓલો વળી પડ્યો પડ્યો, એ બધા ભાગશાળી મારા ફૂટી ગયા. તો સમય જતા બધું સહેવા હૃદય ટેવાઈ જાય છે, ગમે તેવા દુઃખમાં જીવન જીવાઈ જાય.
તમે કાવ્યમાં થોડો રસ દેખાડ્યો અને આવું સમજદાર ઓડિયન્સ છે એટલે હું આ હિંમત કરું. ગમે એવા તમે ભણેલ ગણેલ હો, એજ્યુકેટેડ, કલ્ચર, સિવિલાઇઝ, પણ પતિ પત્ની વચ્ચે વાંધા પડે અને આમ આંટો દોઢે ચડી જાય અને કેવી સ્થિતિ સર્જાય. તમે જોજો, બે જણ વચ્ચે વાંધા પડે ને ત્યારે પુરુષોને અહમ બહુ નડે અને કેવી સ્થિતિ સર્જાય કે સાજણ ભવની ભૂલ ભૂલવણી, તમે ન છોડ્યું ગગન તમારું, અમે અમારી ધરતી, તમે ન જાણી વાત અમારી, અમે તમારું મન, આ નજર નજરની વચ્ચે ઉગ્યા અઘોર એવા વાત. રહી રહીને રહી છેવટે વાટ્યો ડાબી જમણી, દાજ્યા ઉપર ડામ, બળતરા સ્મરણ સ્મરણમાં બમણી, સાજણ ભવની ભૂલ ભૂલવણી. અને બે વચ્ચે મનમેળ થાતા થાતા એટલો સમય વીતી જાય કે ઘરની પીડાશ લઈને દીવો જાગતો હશે, વાટે ચડેલી રાત જલન થઈ ગઈ છે. જ્યારે તમારી ભૂલને સ્વીકારશો તમે, ત્યારે અમારી લાશ દફન થઈ ગઈ. તો ન ધરા સુધી, ન ગગન સુધી, ન ઉન્નતિ કે પતન સુધી, આપણે તો જવું હતું બસ એકબીજાના મન સુધી. અને અમને કાર્યક્રમમાં અનુભવ છે આવા પતિ પત્ની વચ્ચે ડાયવર્સના કેસ હાલતા હોય, પ્રોગ્રામમાં બે આવ્યા હોય, આમથી પત્ની આવતી હોય, આમથી પતિ જતો હોય, પતિને ખબર ન હોય, પણ અચાનક એને ખ્યાલ આવે ને તો આમ સંકોચીને હાલે, પણ એને મનમાં તરત થાય કે જાણી બૂજીને અમે અળગા હેલ્યા તો પાલવ વૈડ્યાનો મને વહેમ છે. સાવરે સફાળા તમે ચમકી ઉઠ્યા ને પછી ઠીક થઈ પૂછ્યું કે કેમ છે? આટલા અબોલા પછી આવો સવાલ કહો કેમ કરી ઉતરવું પાનું? મૂંગા રહીએ તો તમે કારણ માનો ને ઓઠ ખોલીએ તો બોલવાનું બાનું. હું તો બોલીશ પણ માનશો તમે કે દુનિયા અમારી એમ કેમ છે? અરે દુનિયાની વાત મૂકો, માનશો તમે કે હજી આપણી વચાળે થોડો પ્રેમ છે. એટલે મને જે મર્યાદા આપી પૂરી થઈ ગઈ છે ભાઈઓ. હે, એ એકાદો પ્રસંગ હું વર્ણવી દઉં, કારણ કે મને જે સમય મર્યાદામાં બોલવાનું કીધું હતું એટલું તો હું બોલી નાખ્યું. આ મારા ગામમાંથી જ એટલા બધા પાત્રો મળ્યા છે કે હજી બાર ગામ તપાસ નથી કરવી પડી. મારો મિત્ર છે મથુર, એને અહીંયા મહેમાન આવ્યા. તેના દીકરા દામોદરને કહે, બેટા મહેમાન હાટો કંઈક લઈ આવે. ઓલો જઈને રિક્ષા લઈ આવ્યો.
મહેમાન થયા રવાના. પછી એના દીકરાએ પૂછ્યું, બાપા મહેમાન શું આવ્યા? કે તારું હપ્પણ જોવા આવ્યા. પછી એ મહેમાન ગોતવા નીકળ્યો. પણ મથુરને જોવા આવ્યા તે દી મહેમાનોએ મને પૂછ્યું કે મૂર્તિ એમ કંઈ લાયકાત છે? મેં કીધું ઉંમર લાયક છે. પછી મથુરના લગ્ન થયા. હમણાં મને મળ્યો હતો કે મારી પત્ની છે ને રોજ સવાર પડે ને 200 રૂપિયા માગે. મેં કીધું એટલે હોય નહીં. તો કે હા, સવાર પડ્યું નથી ને 200 રૂપિયા લાવજો. મેં કીધું રોજ 200 રૂપિયાનું એ કરે જ શું? મને હું આપું તો ખબર પડે. અને મથુરને આવા ફંક્શનમાં આવવું હોય ને તો પાછું એની પત્નીને પૂછે, તે સાંભળ્યું કયું પાટલું પહેરીને જવું? તો વળી રહોડામાંથી સૂચના આવે, બીલું પહેરો, મારા બાપુજી અપાયું. મેં કીધું એટલે તારે ત્રણે જ પાટલું છે, એમાં એકને પહેર્યું હોય, એક ધોવામાં હોય, એક જ વાંહે વધે છે, તું પહેરીને હાલતો થતો. મને કે એને એમ થાય ને કે મારા કીધામાં છે એમ. એટલે આ માણા કેક નો કે હવનું આમ હાલે છો. ને મથુર ભણતો ને તેથી ત્રીજી ચોપડીમાં નપાસ થયો. પણ અત્યારે એના દીકરા દામોદરને લેસન કરવા મદદ કરે, પાછો તપાસ કરે કે તારા સાહેબને ખબર નથી પડી જતી ને હું તને મદદ કરું. તો એનો દીકરો દામોદર કે અમારા સાહેબ એમ કહેતા ગમે એ બે જણાનું કામ હોવું જોઈએ, એક જણો આટલી ભૂલો ન કરી શકે. એના દીકરાની વાત કરું ને એ એવો છે. મથુર દામોદરને કે તારો અભ્યાસ કેમ હાલે છે મારે જાણવું, લાય તારો પ્રગતિપત્ર. એટલે ઓલે પ્રગતિપત્રક આપ્યો તો મથુરે વાંચ્યું, અંગ્રેજીમાં 7 માર્ક, ગુજરાતીમાં 9, ભૂગોળમાં 11, વિજ્ઞાનમાં 13, સંસ્કૃતમાં 17, આટલા બધા નબળા માર્ક. છેલ્લે જોયું તો આરે સોઝાની સહી. મથુર કે ઓઝા સાહેબ અમારા હેડમાસ્ટર હતા, આ તો અમને ભણાવતા, હજી જીવે છે? દામોદર કે બાપા એ તમારું જ છે, મને જૂના ટંકમાંથી જડ્યું. મથુર કે મૂકી દે પાછું, ખબરદાર એમ ખાંખા ખોળા કર્યા, પણ તારા નબળા અભ્યાસના કારણો તો મારે જાણવા જ છે. દામોદર કે અમારા સાહેબ એમ કહેતા એના કારણો વંશ પરંપરાગત હોય.
પણ આ બેને ઉલ્લેખ કર્યો નારાયણ સ્વામીનો. નારાયણ સ્વામીના અમે થાનમાં કાર્યક્રમો રાખતા, 20-20 હજાર માણસોનું ઓડિયન્સ. અને તમે એ કોક દીક જો ભવનાથના મેળે એ વખતે ગયા હોય, અસલ ભજનોનો મેળો માણવો હોય તો ભવનાથ 10 વાગે જઈને નારાયણ સ્વામીની રાવટીમાં ગોઠવાઈ જાય. એ ભજનો હાલે હાલે એટલે સવારના 5 વાગે ને ત્યાં ભૈરવીના સુર શરૂ થાય. નૈના મત વાલે હૈ, બાલક મુગર વાલે હૈ, સુરત પ્યારી પ્યારી હૈ, નામ બનવારી હૈ, વહી મેરા શ્યામ હૈ, વહી મેરા શ્યામ, વહી ઘન શ્યામ. અને એકવાર હું અહીંયા ગયો ને તો નારાયણ સ્વામી મને આગ્રહ કર્યો, મને કે બોલો કાંઈ. તો અગાઉના વક્તા એવું કીધું કે આપણી સંસ્કૃતિનો હવે શું થાય છે ને આન તેન. એટલે મેં એવું પ્રતિપાદન કર્યું કે ઈસ નદી કે ચારો તીર તુલસી મીરા સુર કબીર. ભારતીય સંસ્કૃતિ રૂપી જે નદી વહે છે ને એના તુલસી, મીરા, સુર, કબીર એ તીર્થસ્થાનો છે. પછી અખો ને ધીરો ને ભોજો ને ગંગા સતી ને રવિ સાહેબ ને ખીમ સાહેબ ને નરસિંહ મહેતા સુધી તમે આવતા રહ્યો તો એ તીર્થસ્થાનો જ છે. પણ નારાયણ સ્વામી જેવા ભજનીક છે ને 20-20 હજાર માણસ જ્યાં સુધી એને સાંભળે છે ને ત્યાં સુધી આ સંસ્કૃતિને વાંધો નથી. હજી એ ભજન સાંભળે છે માણસો, એ કંઈ સમય પસાર કરવા નથી સાંભળતા, પણ એને એમાં રસ છે એટલે સાંભળે. અને અમારો તો વિષય જ મજાકનો રહ્યો ને. અમે એક ભજન મંડળી હારે હું ગયો, ગામડું નાનકડું ને બોલાવેલા બધા એને, મંજીરા ને તબલા ને બધું તાલે બાલે ઓલા મીંડ્યા કરવા, ઘરધણી ખાટલા મીંડ્યા ઢાળો. ભજનની શરૂઆત કરી, ગણે માંડ્યા તો હુઈ ગયા બધા જ. અરે મેં કીધું ભલામણા કોક સામે તો બેહો. એ કે તમે જે ગાશો ને એના માટે અમને વિશ્વાસ છે. પણ આ ભજનોમાં જ્યાં સુધી લોકોને આટલો બધો આનંદ આવે છે ને ત્યાં સુધી વાંધો નથી. ને માનવ જીવનના ચિરંતન ભાવો જે સાહિત્યમાં હંકળાયેલા હોય ને એ કોઈ દી જૂનું ન થાય. એ દાદાઓ દીકરી હજી સાંભળશે માણા, કાળજા કેરો કટકો હજી સાંભળશે. પહેલાં પહેલાં યુગમાં તું હતી પોપટીને અમે રે પોપટ રાજા રામના. તો એમાં માનવ જીવનના ચિરંતન ભાવો છે. એટલે મને જણાવ્યું છે એ મર્યાદા પૂરી થાય એનો મને સંકોચ છે. આમને બોલે જાવ તમે શરમમાં સાંભળ્યા કરો, બીજું શું કરો. પણ એક જમાનો એવો હતો કે સૌરાષ્ટ્રમાં ઓડિયન્સને એમ ન પૂછાય ક્યાં સુધી હલાવવું છે, મંડે હાંકોટા કરવા, અમે દાંતણ લઈને આવ્યા છીએ.
એક લગ્નના કાર્યક્રમમાં 2:30 વાગ્યા, 3 વાગ્યા, 3:30, ઘરધણીને કીધું ભાઈ ક્યાં સુધી હલાવું? અરે મને કે જાનમાં 200 માણ આવ્યા છે ને, આપણી પાસે ગાડલા હોજ છે, આમ નામ જો હવાર પાડી દો તો રંગ રહી જાય. એટલે આ કલાકાર મિત્રો હોંગકોંગ જાઓ ભાઈ બધા, હે વાહ, હોંગકોંગ જાય છે જુઓ. એટલે એને હાર્દિક શુભેચ્છા. અને મેં બે શોખ રાખ્યા, મર્યાદાનો સ્તર ઊંચો રાખી નિર્દોષ હાસ્ય સર્જું, અને બીજો શોખ એવો રાખ્યો કે વગર પૈસે જોવાય એટલા દુનિયાના દેશ જોવા. એટલે હું 24 દેશ ફરી આવ્યો. અને એક જ પ્રસંગ કહી દઉં, લોસ એન્જલસમાં આ માણસને પરદેશનો ગમે એટલો મોહ હોય ભાઈઓ, પણ હું 88માં અમેરિકા ગયો, પાછો 99માં ગયો, પાછો 2001માં ગયો. ટ્રેડ સેન્ટરમાંથી એટેક થયો ત્યારે અહીંયા જ હતા. અને 2006માં વર્લ્ડ ગુજરાતી કોન્ફરન્સે 80 દેશમાંથી 30,000 આવ્યા પ્રતિનિધિઓ. એમણે હાસ્ય ક્ષેત્રે પ્રદાન કર્યા બદલ મારું સન્માન કર્યું. અને પ્રફુલ્લ દવેનું લોકગીત માટે, હેમંત ચૌહાણનું ભજન માટે. એટલે 2006માં હું ગયો હતો. હમણાં અહીં ગાંધીનગરમાં જ ગુજરાત ગવર્મેન્ટે ગૌરવ પુરસ્કાર જાહેર કર્યો છે, હવે એની અનુકૂળતા એ આપશે. અને આમાં ઘણા છે સુરેન્દ્રનગર, વઢવાણ, બાબુભાઈ રાણપુરા, તમે ઓળખો. બાબુભાઈ રાણપુરાની સ્મૃતિ મેં એવોર્ડ જે રહ્યો એ મને આપ્યો. પછી બચ્ચુભાઈ ગઢવીની સ્મૃતિનો એવોર્ડ એ હમણાં જ મળ્યો. અને ભાનુભાઈ શુક્લ સમયવાળા, એની સ્મૃતિનો એવોર્ડ મળ્યો. અને આ ગાંધીનગરે ગૌરવ પુરસ્કાર જાહેર કર્યો. અને અમારા ગામે વળી જે રસ્તા ઉપર હું નીકળું છું ને કાયમ વર્ષોથી ફરવા, એ રસ્તાનું નામ શાહબુદ્દીન રાઠોડ માર્ગ એવું આપ્યું. પણ માણસને આવું આમ આ બધું છે ને મોકો મળે તો જોયા જેવું છે, રહેવા જેવું નથી. 99માં અમેરિકા ગયો, 82 દિવસનો કાર્યક્રમ, 82 દી રોકાવાનું, 35 શહેરમાં 38 કાર્યક્રમ. પણ હું ખાવ સાચું કહું છું કે અમે છેલ્લા 10 દી તો માંડ કાઢ્યા હો.
હવે 8 દી રહ્યા ને 7 દી રહ્યા ને 5 દી ને અહીંયા ગયા પછી વતનની જે તીવ્રતાથી યાદ આવે છે, ઝુરાપો જેને કહે છે ને માણસ, એનું તો વર્ણન ન થઈ શકે. પણ પછી બધા દી પસાર થયા, લોસ એન્જલસમાં ગોઠવાણું ઓડિયન્સ, ને મેં શરૂઆત કરી કે લીખા કિસ્મત મેં પરદેશ વતન કો યાદ ક્યા કરના, જહાં કોઈ નહીં અપના વહાં ફરિયાદ ક્યા કરના. થોડુંક સૌરાષ્ટ્રનું વર્ણન કર્યું. મેં કીધું ઘેઘુર વડલા હોય ને ધોરિયામાં પાણી હાલે જતા હોય ને આમ પાવઠામાં કોહ ઠલવાતા હોય ને ખેડૂત પાછો દુઓ ગાતા જતા હોય ને અને વડના ઝાડ એની છાયામાં બાજરાના રોટલા ને રીંગણાના શાકને એ બેઠા બેઠા ખાતા હોય, દૂધ ને દહીં હારે હોય ને જેટલા સૌરાષ્ટ્રના હતા ને ચોધા રાહોડે મીડ્યા રોવા. એને જે વતનની યાદ આવી ભાઈ આવતા ને મને પસ્તાવો થયો, કીધું આ હાટું ક્યાં આપણને અહીં બોલાવ્યા. પછી મેં વાતને વાળી લીધી. મેં કીધું તમે અહીં ધુબાકા મારો છો, અમે અહીંયા અડાડી છીએ, તમે અહીંયા એક એક મોટરમાં એક એક જણો બેહો છો, અમે અહીંયા 13 13 જણા બેહી છીએ. એટલે સંપત્તિ હોય તો સ્વદેશ ભલો, નહીતર ભલો પરદેશ. અહીંયા ગુજરાતી પરિવારોને મેં કીધું ભાઈ અહીં પતિ પત્નીના જીવન જોઈને મને બહુ આનંદ થયો. તમારું દાંપત્ય જીવન કીધું બહુ સરસ. અમેરિકામાં છે ને પતિ પત્ની એકાબીજાને તું કહે છે, આપણે અહીં કહેતા છીએ, આપણે કંઈ પછાત છીએ એવું નથી, પણ અમેરિકામાં પત્ની એમ કે પતિને કે મધુ આજ કાર તું ચલાવી લે. મધુ વળી I am too tired to drive the car. પત્ની એમ કે ને પ્લીઝ મધુ, તો મધુ બેસી જાય હાંકવા. લોસ એન્જલ્સથી બેકરફિલ્ડ સુધી હાંકે જાય. ઘરમાં ને ઘરમાં પછી વસ્તુ ઉતારે ને ડેકીમાંથી, એકાબીજાને thank you કે વળી ભટકાઈ જાય સોરી કે. એટલે મેં કીધું સુખી તો છો જ નહીં. એટલે ડાયરો પાછો આવી ગયો મેળમાં. પણ મને તો છેલ્લે છેલ્લે છે ને શેરીના ભૂંડ હોતા યાદ આવ્યો. પછી એમ થઈ ગયું કે હાલો ને આપણા મલકમાં. આ આપણા મલકમાં જે રહ્યું ને એ બાબુભાઈ રાણપુરાએ ઇન્ડિયા ફેસ્ટિવલમાં પેરિસમાં એફિલ ટાવર ઉપરથી ગાયું અને હરીન્દ્ર દવે એનું ભાષાંતર કર્યું તો મુગ્ધ થઈ ગયો સમાજ. બોલો, એ મને યાદ આવ્યું કે હાલો ને આપણા મલકમાં, આપણા મલકના મોંઘેરા માનવી માયા મેલીને વયા જાશું મારા મહેરબાન, હાલો ને આપણા મલક. અને દુનિયાના જેટલા દેશમાં ગયા ને અહીંયા ભારતના ગૌરવની વાત કરી. ટીકા તો અહીં આવ્યા પછી ક્યાં નથી થતી. એટલે ભાઈ વધતો જાય મારો સમય, એટલે તો આ ક્યાં ગયા ભાઈ? કેટલો? હા જો, હે ના ના, હું પૂરું જ કરું, પણ 12:05 તો પૂરું કરવાનું, પછી શું રાઉન્ડ આવે હવે? ઠીક ઠીક, હા એમ ના, મને કીધું કે આટલા સમયમાં પૂરું કરવાનું છે એટલે પછી. હા, તો હવે કાંઈ અહીંથી આપણે પાછું શરૂ કરીશું. હવે એટલે વિદેશમાં જ્યાં ગયા ને ત્યાં દેશના ગૌરવની વાતો કરી, અને ત્યાં ગયા પછી એક જ લાગણી રહે છે કે નથી કાંઈ પરવા કબર કે કફનની, નથી કાંઈ પરવા દફન કે દહનની, નથી કાંઈ પરવા બદનના જતનની, મને એક પરવા છે મારા વતનની.